ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે ચંદ્રનું મકર રાશિમાં થઈ રહ્યું છે ભ્રમણ. જાણો તમારી કિસ્મતમાં લાભ છે કે હાનિ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો એકંદરે આજનો દિવસ તમારા માટે સારો સાબિત થશે. તમારા જીવનધોરણને સુધારવા માટે તમારે કાયમી ઉપયોગમાં આવે તેવી જ વસ્તુઓ ખરીદવી જોઈએ. આજે તમે થોડી અસ્વસ્થતા અનુભવશો. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. તમે પેટ સંબંધિત કોઈ પ્રકારની બીમારીથી પરેશાન થઈ શકો છો. આજે કેટલાક લોકો તમારા કામમાં ખામીઓ શોધવાનો પ્રયાસ કરી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે કોઈ મોટું નુકસાન થવાની સંભાવના છે, સાવચેત રહો. વધુ પૈસા કમાવવાની લાલચથી બચો. આજે તમને તમારા જૂના પ્રેમી અને જૂના મિત્રોને મળવાનો મોકો મળશે. સંતાન તરફથી આર્થિક લાભની અપેક્ષા રાખી શકાય છે. જો તમે તમારા પ્રિયજન સાથે તમારા વિચારો શેર કરશો તો તમને સારો લાભ મળી શકે છે. સંબંધીઓ સાથે મતભેદ થઈ શકે છે. આર્થિક નુકસાન થવાની સંભાવના છે. તમારી આસપાસના લોકોથી સાવચેત રહો. મિથુન રાશિની વાત કરીએ તો મંત્ર વિજ્ઞાન અને વિશિષ્ટ વિજ્ઞાનમાં તમારી રુચિ જાગી શકે છે. આજે તમારું બધું ધ્યાન પરિવાર પર રહેશે અને પરિવારમાં પ્રેમ, શાંતિ અને ખુશીઓ બની રહેશે. મોટા બિઝનેસ લેવડદેવડ કરતી વખતે તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. આજે તમે તમારા વિચારો વ્યક્ત કરવા માટે ખૂબ ઉત્સુક રહેશો. શત્રુઓથી સાવધાન રહેવાનો પ્રયાસ કરો. તમારે તમારા પરિવારના સભ્યોના વિરોધનો સામનો કરવો પડી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. અચાનક તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે તમે નવા લોકો સાથે મિત્રતા કરશો, જો કે તેઓ પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે તમારી સાથે મિત્રતા કરી શકે છે. તમને તમારા નજીકના વ્યક્તિ તરફથી સારા સમાચાર મળી શકે છે. વાણી પર નિયંત્રણ તમને મુશ્કેલીમાંથી બહાર કાઢશે. તમારે તમારા પ્રિયજન સાથે સારા સંબંધ જાળવવાનો પ્રયાસ કરવો જોઈએ. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ સરળતાથી પસાર થશે. તમને તમારા મિત્રો, સહકર્મીઓ અને તમારી આસપાસના લોકોનો સંપૂર્ણ સહયોગ મળશે.
તમને કોઈ ખાસ મિત્ર પાસેથી જરૂરિયાતના સમયે આર્થિક મદદ અને શક્ય તમામ મદદ મળશે. પ્રેમ સંબંધોને લઈને અશાંતિનું વાતાવરણ સર્જાઈ શકે છે. કાર્યમાં સફળતાના કારણે તમને ખ્યાતિ મળશે. ખર્ચ સામાન્ય કરતા વધારે હોઈ શકે છે. વિદ્યાર્થીઓને આજે કોઈ સારા સમાચાર મળી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારે પૈસા સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે. આજે તમને કામ કરવાનું મન નહીં થાય અને તમે નવી જવાબદારીઓ લેવા માટે અનિચ્છા અનુભવશો. તમારું વિવાહિત જીવન ખુશીઓથી ભરેલું રહેશે. ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારા ભાગીદારો અને વેપારીઓ સાથે ધીરજ રાખો. બિનજરૂરી મુશ્કેલીમાં ન પડો. શારીરિક સ્વાસ્થ્ય બગડી શકે છે. એકાગ્રતાનો પણ અભાવ રહેશે. તુલા રાશિની વાત કરીએ તો પરિવારના કોઈ સભ્યનું ખરાબ સ્વાસ્થ્ય તમારી ચિંતાનું મુખ્ય કારણ હશે. આજનો દિવસ તમારા માટે થોડો પડકારજનક છે. આજે તમે તમારા જીવનમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો અનુભવશો. તમારું લગ્નજીવન રસપ્રદ વળાંક લેશે. નાની નાની સમસ્યાઓ આવી શકે છે. તેથી આ સમસ્યાઓનો સામનો કરવા માટે વ્યક્તિએ સાવચેત રહેવું જોઈએ. તમારે તમારી વાણી અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારે ઘરના કામમાં સહયોગ આપવો પડશે. આજે તમારો કોઈ ડર સાચો સાબિત થઈ શકે છે. તમારી ક્રિયાઓ અને શબ્દો જુઓ, કારણ કે સત્તાવાર આંકડા સમજવા મુશ્કેલ હશે. પરિવારના સભ્યો સાથે વિવાદ ન કરવો. આજે નવા મિત્રોને બદલે તમારા જૂના મિત્રો સાથે વધુ સમય વિતાવવા પર ધ્યાન આપો. પૈસાને ધ્યાનથી રાખવું ફાયદાકારક રહેશે. ધન રાશિની વાત કરીએ તો કોઈ નવું કાર્ય શરૂ કરવા માટે દિવસ અનુકૂળ નથી. તમને કોઈ મોટી કંપની સાથે જોડાવાની અથવા ભાગીદારી કરવાની તક પણ મળી શકે છે. આજે તમે આર્થિક રીતે ખૂબ સારી સ્થિતિમાં હોઈ શકો છો, પરંતુ તમને બચત કરવાની તક નહીં મળે. વેપારમાં વિસ્તરણ થશે અને આર્થિક લાભ થશે. જમીન, મકાન અને વાહનની ખરીદી થવાની સંભાવના છે.
સમય સારો છે, પરંતુ ઘરેલું બાબતોમાં ફસાશો નહીં. મકર રાશિની વાત કરીએ તો બાળકો સાથે વાદવિવાદને કારણે ચીડિયાપણું રહેશે. આજનો દિવસ શાંતિથી પસાર થશે. તમારે તમારી વાણી અને સ્વર નમ્ર રાખવો જોઈએ. તમને રાજકારણમાં ટોચના નેતાના આશીર્વાદ મળશે. કેટલાક પેન્ડિંગ પૈસા પાછા મળી શકે છે. ભાવનાઓના પ્રભાવ હેઠળ નિર્ણયો ન લો. પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. ખાસ કરીને માતા પિતા અને બાળકોનું સ્વાસ્થ્ય તમને પરેશાન કરી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારે સફળતા મેળવવા માટે બમણી મહેનત કરવી પડી શકે છે. તમને સારા સમાચાર મળશે. તમારે ધીરજ રાખવી પડશે. આવનારા સમયમાં તમારી આ સમસ્યાઓ આપોઆપ દૂર થઈ જશે. વેપારના નવા સ્ત્રોત મળશે, જેના દ્વારા તમે વધુ પૈસા કમાઈ શકો છો. ઈજા થવાનો ભય છે. અચાનક સંજોગો પ્રતિકૂળ બની શકે છે. આજે ગાયને રોટલી ખવડાવો, તમારો દિવસ સારો જશે. મીન રાશિની વાત કરીએ તો આવતીકાલે તમારે આજે લીધેલા નિર્ણય પર પુનર્વિચાર કરવો પડી શકે છે. સામાજિક માન સન્માન મેળવવાની સાથે તમે સમાજ સેવામાં પણ આગળ વધશો. આજે તમને તમારા કાર્યસ્થળ પર કોઈ નવું કામ અથવા પ્રોજેક્ટ સોંપવામાં આવી શકે છે. મિત્રોને મળવાથી તમને આનંદ મળશે. પોતાના વિશે સંકોચ ન રાખો અને ફક્ત વિશ્વાસપાત્ર લોકોમાં જ રહો. નવી મિત્રતા ભવિષ્યમાં લાભ પણ લાવી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.